બધાને Bhikhubhai Khumanના રામ રામ. એક વખત એમ પી પટેલ સાહેબ પીએસઆઈ પોતાની બોલેરો લઈ અને લોજમાં જમવા માટે જાય છે. જમવા જાય છે અને રસ્તાની વચ્ચે જાતા ભેગા કોન્સ્ટેબલ રસિકભાઈ છે, ડ્રાઈવર મનોજ છે અને રસ્તાની માઇલપા એક મોટરસાઇકલ પડેલી ભાવી, એટલે ગાડી ઊભી રખાવી અને પટેલ સાહેબ નીચે ઉતર્યા. જઈ અને આમ જોવે છે તો મોટરસાઇકલનું એક્સિડન્ટ થયેલું છે અને એક માઇલપાથી માણસ 25-30 વર્ષની ઉંમરનો આદમી ખાળિયાની માઇલપા પડ્યો છે અને એને પથ્થર હારે માથું ભટકાણું છે અને પથ્થર લોહી લુહાણ થઈ ગયેલો છે અને લોહી જામી ગયેલું છે. એટલે પટેલ સાહેબે વિચાર કર્યો કે આ એક્સિડન્ટ થઈ કલાક બે કલાક થઈ ગઈ છે, માણસ ખલાસ થઈ ગયો છે. એટલે તાત્કાલિક 108માં ફોન કર્યો અને પોતે પીએસઆઈની દ્રષ્ટિથી એનું નામ મનસુખભાઈ હોવા છતાં એમ પી પટેલ સાહેબ તરીકે ઓળખતા. એટલે નિરીક્ષણ કર્યું તો કે પાછળથી કોઈ મોટા વાહને આ મોટરસાઇકલને ભટકાઈ ગયેલ છે અને ભટકાવી માણસ કોઈ મોટા વાહન વાળો વયો ગયેલો છે. અને આમ જ્યાં જોવે તો મોટરસાઇકલ ત્રાહું પડ્યું છે, એની માથે એની વાહે ટિફિન બાંધેલું છે. એ આ મોટરસાઇકલ ત્રાહું પડ્યું છે એટલે ટિફિનની માઇલ પાથી શાકનો રસ્સો ઢોળણેલો પોતે જોવે છે અને આમ જ્યાં નજર નજર કરે છે તો આ વ્યક્તિ પડવાને હિસાબે એના ખિસ્સામાંથી મોબાઈલ થોડોક દૂર પડ્યો છે. પોતે જઈ અને એ મોબાઈલ લીધો, મોબાઈલની માઇલ પરથી છેલ્લે જે વાત કરી હતી એ નંબર કાઢ્યા અને ત્યાં ફોન લગાડ્યો તો સામેથી અવાજ આવ્યો કે બોલ રમેશ બોલ. કે ભાઈ હું રમેશ નથી બોલતો, હું પીએસઆઈ પટેલ સાહેબ બોલું છું. એટલે સામેવાળી વ્યક્તિએ કીધું કે તમે કેમ બોલો છો, રમેશ ક્યાં? કે ભાઈ તમારે શું થાય? કે મારો ખાસ મિત્ર છે અને એ અત્યારે મારી ત્યાં આવવા નીકળ્યો છે, તો એનું એક્સિડન્ટ થયેલું છે એનું એક્સિડન્ટ થઈ ગયું છે, એટલે તમે તાત્કાલિક આવો અને અમને એની વિશે જે કાંઈ માહિતી આપો, તો એની જે કાંઈ સારવાર કરવી પડે, જે કાંઈ વિધિ કરવી પડે એ આપણે કરી શકીએ. કે હા, આવું છું સાહેબ. તમારું નામ શું? કે મારું નામ ઋષિકેશ. કે આવો ઋષિકેશભાઈ, તમે ખડિયા પોલીસ સ્ટેશન આવો. અને ત્યાંથી નીકળે છે. અહીંયા તો 108 આવે છે, એની માઇલ પાછળ આવે છે, કારણ કે હવે તો લાશ છે, એને તો પોસ્ટમોર્ટમમાં જ મોકલવાની છે. અને પીએસઆઈ પોતે ફરિયાદી બની, પોતે ફરિયાદી બની અને અજાણ્યા વાહનને અકસ્માત કર્યો છે એવી ફરિયાદ નોંધી અને પોતે પોલીસ સ્ટેશન આવ્યા. આ બાજુ ઋષિકેશ આવ્યો, એને પૂછ્યું કે આવ્યો કે મારો ભાઈબંધ ક્યાં? કે ભાઈ, એ તો ખલાસ થઈ ગયો છે, એનું તો અવસાન થઈ ગયું છે અને લાશ પોસ્ટમોર્ટમમાં ગઈ છે. પણ આદમી ભાંગી પડ્યો, ખૂબ જ રુદન કર્યું, શાંત રાખ્યો કે ભાઈ, હવે જે થવાનું હતું થઈ ગયું, શાંત થા અને અમને એની માહિતી આપી કે આ કોણ? તે રમેશ નામ તો દીધું, પણ એ કોણ છે, કઈ વ્યક્તિ છે, હું કરતો હતો, ક્યાં રહેતો હતો? કે ભાઈ, એ અમારા જ ગામનો, અમે બે ખાસ મિત્ર, અમે ગામડા ગામની માઇલ પર બે રહેતા હતા, હારે ભણતા હતા. અને અમે બે હારે ભણતા હતા અને આજે એ મિલિટરીની માઇલપા સરહદ ઉપર આર્મીની માઇલપા નોકરીમાં લાગેલો, 2 વર્ષ નોકરી કરતો હતો અને અત્યારે 2 દિવસથી એ અહીંયા રજા લઈ અને આવ્યો હતો અને એ મને મળવા આવતો હતો. કે હવે તને મળવા આવતો હતો તો એની પાસે ટિફિન કેમ? કે એ પાતળી માના હાથનું જ ખાતો હતો, બીજા કોઈના હાથનું ખાતો નહોતો. એના દાદીમાના હાથનું ખાતો હતો. કે એના દાદીમા એટલે કે એના બાપુના બા, એના દાદીમા, અને એના હાથનું જ ખાતો. કારણ કે એના બાપુજી ગુજરી ગયા ત્યારે એ નાનો હતો અને નાનો હતો ત્યારે એની બા માએ બીજું ઘર કર્યું, બીજું ઘર કર્યું અને આને ન્યા હારે તેડી ગયા. પણ એ નવા હાહરિયા, એને આ કોઈ વાતે ગમે નહીં, એટલે આની ઉપર જુલમ કરતા અને હેરાન કરતા એવા સમાચાર પાતળી માને મળ્યા, એની દાદીમાને મળ્યા, એટલે એ જઈ અને એ તેડી આવ્યા. અને ત્યાર પછી એ જ એને હાંસવતા હતા, ઉજેરી પાજરીને એને જ મોટો કર્યો અને એ એના જ હાથનું ખાતો. પછી ગામનો ભાગ કોઈ દી ન ખાતો, બજારું કોઈ વસ્તુ ન ખાતો. એક વખત અમે પ્રવાસમાં ગયા તો પણ 3 દિવસના થેપલા એને દાદીમાએ કરી દીધા, એ જ લઈને આવ્યો હતો. અમે બધા કહીએ કે ભાઈ, તું કોઈક દી અમારે હારે હોટલનું લોજનું ખા, પણ એણે કીધું ના, મને કોઈનું ભાવે નહીં, મને મારી દાદીમાના હાથ સિવાય બીજા કોઈનું ભાવે નહીં. અને એ રીતે મોટો થયો, ભણીને અભ્યાસ પૂરો કર્યો અને એણે ઇન્ટરવ્યૂ દીધું આર્મીમાં, એની મારી પાસે સિલેક્ટ થઈ ગયો. અને હું જ એને એલોડ્રામે મૂકવા ગયો હતો. સરહદ ઉપર એ જતો હતો ત્યારે હું જ એને એલોડ્રામ માથે મૂકવા ગયો હતો. અને ત્યારે મને બીક હતી કે આ રમેશ કોઈ દિવસ ત્યાં સિલેક્ટ થાય નહીં અને ત્યાં રહે પણ નહીં, કારણ કે એને એની દાદીમાં સિવાય કોઈના હાથનું ખાધું નથી, એને ત્યાં ક્યાંથી ફાવે. છતાં ચોથે દિવસે એનો ફોન આવ્યો કે ભાઈ, હવે હું નવી માને શરણે વયો ગયો છું, હવે તો મારી નવી મા એટલે ભારત માતા એ મારી હવે મારી મા છે અને એ માની સેવા કરવા હું ગયો છું. અને હવે તો એ મા જે ખવડાવે એ ખાવું છે અને એની માટે પ્રાણ દઈ દેવા છે, એના માટે પ્રાણ દઈ દેવા છે. એવી રીતે એ ત્યાં સિલેક્ટ થઈ ગયો. અને ત્યાર પછી તો એ ત્યાં જે કાંઈ મિલિટરીની માઇલ પર પીરસાતું એ ખાતો. અને આજ એ આવ્યો રજા લઈ અને મને મળવા આવતો હતો. એમ કરીને પાછો ભાંગી પડ્યો. સાહેબે એને સાનો રાખ્યો અને ત્યાં તો પોસ્ટમોર્ટમ થઈને લાશ આવી ગઈ. આવી ગઈ એટલે કીધું કે હાલો તું આવ ભાઈ ભેગો, તો અમે ઓળખીએ નહીં, ગામની અમને ખબર ન હોય, અને તે તું કેવી રીતે? કે ભાઈ હું ધંધાર્થે અહીંયા આવી આવ્યો. ત્યાર પછી હું ગામમાં એ મિલિટરીમાં ગયો અને હું ધંધાર્થે અહીંયા આવી ગયો. અને હારે ટૂંકમાં ગયા અને ત્યાં ગામમાં ગયા અને રોંઢો ટાઈમ હતો, 4 વાગ્યાનો ટાઈમ હતો, અને ઓટા ઉપર સાત આઠ ડોસ્યું એટલે વૃદ્ધ માતાઓ બેઠી હતી. એટલે ત્યાં એને શેઠેથી કીધું કે ઓલા સફેદ હાડલાવાળા જે રહ્યા ને એ પાતળીમાં છે અને એ રમેશના મા છે, રમેશના દાદીમાં છે. અને પીએસઆઈને કીધું કે હું વાત નહીં કરી શકું, તમે જાઓ અને તમે વાત કરો. પટેલ સાહેબ જાય અને જઈને કહે છે પાતળીમાં તમે? કે હા ભાઈ. કેમ? કે રમેશ તમારો દીકરો? કે હા, મારો દીકરાનો દીકરો. શું થયું એનું? અને આમ જ્યાં જોવે ત્યાં તો ગાડીમાંથી લાશને આ ઋષિકેશને આ ડ્રાઈવરને ઉતારે છે. જોયું પણ ત્યાં તો જોયું એટલે કે ભાઈ તમારા દીકરાનું એક્સિડન્ટ થઈ ગયું છે. ત્યાં તો ભાંગી પડ્યા. પણ કેવા ભાંગી પડ્યા કે બધાએ સમજાવે છે કે માં તમે સાના રહ્યો. કે કેમ રહો? કારણ કે મારું જેદી સૌભાગ્ય દંડવાણું તેદી કઠણ રહી, મારો દીકરો જુવાન જોત વયો ગયો તેદી પણ કઠણ રહી, પણ આ તો ત્રીજી પેઢી એટલે કે મારા દીકરાનો દીકરો પણ મને મૂકીને વયો ગયો અને હું પાર ન પડી. ખૂબ કલ્પાત કરે છે. અને ત્યાર પછી જે વિધિ કરવા જાય એમાં હારે પીએસઆઈ પણ જાય છે, કોન્સ્ટેબલ પીએસઆઈ બધા જાય છે, વિધિ કરીને આવે છે અને પછી પોલીસ સ્ટેશન આવે છે. પોલીસ સ્ટેશન આવે છે અને ત્યારે ડ્રાઈવર અને કોન્સ્ટેબલ કહે છે કે સાહેબ, હાલો હવે જમવા જઈએ, કારણ કે તમે બપોરે આજ આપણે કોઈ જમ્યા નથી, તો હવે આ જમવા જઈએ. ત્યારે કહે છે કે મને ભૂખ નથી, મને ભૂખ નથી, મને આજ મૂડ નથી, એટલે મારે ખાવું નથી, તમે જાઓ ખાવા તમ તારે, પણ મારે નથી જવું. અને પોતે ન ગયા, ખુરશી ઉપર બેઠા છે. અને એમાં ખુરશી ઉપર બેઠા અને આમ નજર પડી તો મુદ્દામાલમાં લાવેલું ટિફિન સામું દેખાણું. ટિફિન જોયું, હજી જે શાકનો રસો હુકાઈ ગયેલો એ નિશાન એમ હજી મોજૂદ છે. પોતે ઊભા થયા, જઈને ટિફિન ખોલ્યું, એની મારી પાસે રોટલી જોઈ, શાક જોઈ અને રોટલીનું બટકું તોડી અને શાકમાં બોળીને મોઢામાં મૂક્યું તા તો રૂવાડે રૂવાડે જાણે દીવા થઈ ગયા. બસ આ એ જ સ્વાદ, એટલું જ બોલાણું અને પાછા જઈને પોતાની ખુરશીમાં બેસી ગયા. આખું વિસાઈ ગયું અને પોતાનો ભૂતકાળની પટ્ટી સડી, પોતાના ભૂતકાળની પટ્ટી સડી કે નાનો હતો, આનંદ કિલોરથી રમતો હતો, ભણવા જતો હતો, મા બાપ ઉછેરીને અતિશય લાડ કોડથી મને મોટો કર્યો મા બાપે, ભણી ગણી એને હોશિયાર થયો, પીએસઆઈનું ઇન્ટરવ્યૂ આવ્યું, એમાં ઇન્ટરવ્યૂ દીધું, હું સિલેક્ટ થઈ ગયો, પાસ થઈ ગયો, મને પીએસઆઈની નોકરી મળી ગઈ. ત્યાર પછી લગ્ન કર્યા. અતિશય સરપાન છોકરી, સુખી માવતરની દીકરી, અતિશય સુખી માવતરની દીકરી અને મહાન રાજકીય, મોટા રાજકીય માણસની દીકરી, લાડકોડમાં ઉછરેલ એવી દીકરી હારે લગ્ન થયા. અને લગ્ન થયા ત્યારે તો એમ થયું કે હું તો દુનિયા જીતી ગયો, આવી દીકરી, આવા પૈસાદારની દીકરી અને આવા લાગવગ માણસની દીકરી. પણ પછી એને ખબર પડી કે આ તો બધી મોટી ભૂલ છે, કારણ કે આ સંપત્તિવાનની દીકરી છે, સંસ્કારવાનની દીકરી નથી. કારણ કે સંસ્કાર નથી, બોલવાનો ધમધડો નથી, વિવેક નથી, પોતાના બાપની મોટાઈ છે, પૈસાનું ઘમંડ છે અને રાંધતા પણ આવડતું નથી. ત્યારે એને ખબર પડે કે આ તો બહુ મોટી ભૂલ થઈ, પણ કાંઈ વાંધો નહીં, શીખી જાહે અથવા સુધરી જાહે. પણ આના તો દિવસે દિવસે અપલક્ષણ વધતા જાય છે. પગાર આપી દે તો પગાર ટૂંકો પડે છે અને તો એના માવતરની ત્યાંથી પૈસા લઈ આવી અને વાપરે છે, ન જોતી વસ્તુ ખરીદે છે અને કોઈ વાતનું નકરું ઘમંડ જ છે, અભિમાન છે. આનું પણ અપમાન કરી નાખે, પટેલ સાહેબનું પણ અપમાન કરી નાખે. ભલભલા ચોર લૂંટારા અને જે ગુનેગારો જેનીથી થરથરતા હતા એનું પણ અપમાન કરી નાખે.
અને આમ દિવસો જાય છે, એની માઇલપા ગામડે ગામથી સમાચાર આવ્યા કે ભાઈ, તમારા પિતાશ્રીનું અવસાન થઈ ગયું. પટેલ સાહેબને પોતાને આહું આવી ગયા. પોતે કીધું કે મારા પિતાશ્રીનું અવસાન થયું તો ત્યાં જવું પડશે આપણે. ત્યારે કહે છે કે એવા ડોહલા તો ગુજરી જાય, ઉંમર થાય એટલે મરી જાય, એમાં ત્યાં જવાનું શું હોય? કે ના, તારે ન આવવું હોય તો કાંઈ નહીં, પણ મારે જવું જોઈએ. તો કે જા. એટલે આ જાય છે. પણ આ એવી નકાપટ, એટલી બધી ખરાબ કે એના સસરાના ખરખરે પણ ન ગઈ અને પોતે અહીંયા જ રોકાણી અને મોજ મજા કરે છે. આ બધું વિધિ બધી પતી ગઈ. તમામ વિધિ કરીને પછી તો એના મા એકલા રહ્યા છે, એના માતૃશ્રી એકલા રહ્યા છે. એને ભેગા લઈ અને આવે છે, પણ આને જોતા તો એને એમ થયું કે આ હું એને બોલાવ્યા નહીં, ખરખરો પણ કર્યો નહીં. અને બીજો દિવસ થયો અને બીજે દિવસે કહે છે, મનસુખ. અને આ જે એમ પીએસઆઈ, જેનું નામ મનસુખભાઈ હતું, એને આમ એકદમ જોયું અને આ વાઘણને જોઈ, સામે નાગણી જોઈ અને જેને પૂંછડી ભર થઈ હોય એમ, મનસુખ, આ બલા અહીંયા ક્યાં લાવ્યો? આ અહીંયા રહેવાની છે? મારે એ ન પોહાય, એને તો વૃદ્ધાશ્રમમાં મૂક્યાય. અને આને ક્રોધ આવ્યો, અટાણ લગી શાંતિ રાખેલી અને હવે ક્રોધ આવ્યો. બે ત્રણ ધોલું મારી દીધું ફેરવી ફેરવીને. પણ આ તો ભાઈ નાગણી છે, કાળી નાગણ છે. અને એણે કીધું કે હું તને જોઈ લઉં છું. એમ કરીને એ એના માવતરને ત્યાં ગઈ. પણ આવી જે હોય, એના માવતરે એવા જ હોય ને, સારા માવતર હોય તો સારા સંસ્કાર આપે ને. આ તો નાગણી હતી, એના મા બાપે પણ એવા જ. એણે કીધું કાંઈ વાંધો નહીં, એના પિતાશ્રીએ કીધું કાંઈ વાંધો નહીં, હું એને જોઈ લઉં છું. એમ કરી અને એણે લાગવગ લગાડી, છેડા લગાડ્યા ઠેઠ હાઈ લેવલે. અને એસપી ઉપર દબાણ લાવ્યા કે આને સસ્પેન્ડ કરો, મારો જમાઈ હોવા છતાં એને તમે સસ્પેન્ડ કરો. અને પાછો એને એટલો એ મારા એને છૂટાછેડા તો દેવાના નથી, એટલે મારા હાથ નીચે રહે અને મારી દીકરી જેમ કહે એમ કરવો જોઈએ, એવું કરો. આ એસપી સાહેબે પટેલ સાહેબને બોલાવે છે, પોતાની ચેમ્બરમાં બોલાવે છે. પટેલ, આ શું છે? આ મોટા માણસ હારે ધ્યાન રખાય, આની હારે આવું વર્તન ન કરાય. તને ખબર છે આમાં તારી નોકરી વહી જાય?
કે જે થવું હોય એ થાય સાહેબ, પણ એની એને સમાધાન થાય એમ તો નથી જ. કારણ એને આખી વાત એસપી જાડેજા સાહેબને કરી. જાડેજા સાહેબ પણ બહુ હોશિયાર માણસ અને દુનિયાને પી ગયેલો માણસ, એ આખી વાત સમજી ગયો. એણે કીધું, કાંઈ વાંધો નહીં પટેલ, તું મૂંઝાતો નહીં, તું હાસો માણસ છો, તું મૂંઝાતો નહીં, હું તારી પડખે છું. અને જઈ અને કોણ જાણે હું કર્યું એ ખબર નહીં, પણ માણસ કહે છે ને કે પોલીસ ખાતું હાસું થાય તો નેવાના મોભારે ચડાવે. એ માને 8 દિવસની માઇલ તો ડિવોર્સના કાગળ તૈયાર થઈને આવ્યા અને બે હામ હામું સહયોગ કરી દીધું અને છૂટાછેડા થઈ ગયા. આ છૂટાછેડા થઈ ગયા પછી તો આ પટેલ સાહેબ જે છે એ પણ પોતાની માનું બનાવેલું ટિફિન લઈ અને કાયમ માટે નોકરીએ જતા. એમાં એના મા ગુજરી ગયા. ગુજરી ગયા અને 12 દિવસ પૂરા થયા. પૂરા થઈને આજે પોલીસ સ્ટેશનમાં આવ્યા. આવી અને હજી તો સાર સંભાળ્યો, 12 દિવસ થા, 15 દિવસ થા, રજા ઉપર હતા. એ સાર સંભાળ્યો, બપોર થયા એટલે એ જમવા જતા હતા અને આ બનાવ બન્યો, આ બનાવ બન્યો. અને એણે આ જોયું અને એને પોતાની આંખ ઉઘડી ગઈ. એટલે એ સીધે સીધા જ સવારે અહીંયા ગયા રમેશની ત્યાં. પાતળીમાને કીધું કે મારે આ રમેશની જે કાંઈ વિધિ કરવી છે એ મારે કરવી છે. એની વિધિ કરી. વિધિ કરી અને 12મે દિવસે કહે છે કે હે પાતીમાં, પગમાં પડી ગયો. પગમાં પડી અને કહે છે કે પાતીમાં, તમે મને દીકરો ગણી લ્યો, મારે તમારી સેવા કરવી છે. આજથી હું તમારી સેવા કરી અને તમે મને ટિફિન કરીને આપજો. અને ત્યારથી એ પાતળીમાં પટેલ સાહેબને ટિફિન કરીને આપે છે. આજ પણ એ નોકરી કરે છે અને પાતીમાં એને ટિફિન કરી આપે છે. આ બિલકુલ સત્ય ઘટના છે, પણ પાત્રો જીવંત હોવાથી અને મોટા માથા હોવાથી નામ અને સરનામા બદલેલ છે. જય માતાજી.